નમસ્કાર દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે મહાગઠબંધનની સ્થિતિને લઈને. કદાચ હવે કહેવું પડે કે કૈસા હૈ યે બંધન. જ્યારે મહાગઠબંધન કરવામાં આવ્યું ને તે રીતે બધા જ વિરોધ પક્ષો જે છે એકજૂટ થઈને આપણને આગળ વધતા જોવા મળ્યા, જે એકતા આપણને જોવા મળી ત્યારે કંઈક લાગ્યું કે કંઈક નવું થઈ શકે છે. પણ જેમ જેમ સમય આગળ વધી રહ્યું છે તેમ તેમ મહાગઠબંધનમાં જોડાયેલા આ તમામ પક્ષો પોતાનો સ્વાર્થ જોતા આપણને જોવા મળી રહ્યા છે. જી હા, જે રીતે કોઈ પણ ચૂંટણી જ્યારે નજીક આવે છે ત્યારે આપણે જોતા હોઈએ છીએ કે ક્યાંક પક્ષ પલટાની મોસમ આવે છે, ક્યારેક જે ધારાસભ્યો છે પોતાનો સ્વાર્થ જોતા હોય છે, તે જ રીતે હવે આ પક્ષો પણ પોતાનો સ્વાર્થ જોઈને આ ગઠબંધનમાંથી અલગ થતા આપણને જોવા મળી રહ્યા છે. પહેલા મમતા બેનર્જીની વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં તેમણે એકલા હાથે ચૂંટણી લડવાની વાત કરી દીધી છે, તો આમ આદમી પાર્ટી પણ છેડો ફાડી શકે છે તેવા સંકેતો પણ આપણને જોવા મળી રહ્યા છે. ભગવંત માન જે પ્રકારે હવે અલગથી લડવા ઈચ્છે છે એ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે હવે વધુ એક મહત્વની વાત કે નીતિશ કુમાર પણ બીજેપીની સાથે ફરી એક વખત ગઠબંધન કરી શકે છે. જી હા, નીતિશ કુમારને લઈને પણ હવે જે પ્રકારના સમાચારો છે ત્યારે બિહારમાં પણ બીજેપી જેડીયુ ગઠબંધન ફરી એક વખત જોવા મળે ત્યારે ક્યા હોગા ઇસ મહાગઠબંધન કા તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. તમામ મુદ્દાઓ પર કરીશું ચર્ચા, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે બીજેપીમાંથી નિલેશ સોલંકી, કોંગ્રેસમાંથી નિશાંત રાવલજી. આ બંનેનું સ્વાગત છે Lokmanchમાં, આપનું સ્વાગત છે. સૌથી પહેલા અત્યારે જે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, નિલેશભાઈ શું કહેશો? મહાગઠબંધન જે રીતે આપણને જોવા મળ્યું છે, ઇન્ડિયા ગઠબંધન જે પ્રકારે આપણને જોવા મળ્યું, બધા જ જે વિરોધ પક્ષો છે એક થયા, એકજૂટતા જોવા મળી, ક્યાંક લાગે છે ધીરે ધીરે આ નબળું થતું જોવા મળી રહ્યું છે?
બેન નમસ્કાર, ગુજરાતની જનતાને. પિનલબેન, આપણે શરૂઆતમાં જોયું હતું કે સત્તાના લાલચુ, સત્તાની ભૂખ અને જે પ્રમાણે પોતપોતાની દુકાન ચલાવવા માટે આ માત્ર વોટ લેવા કે રાજ રાજનીતિ કરવા નહીં, પણ માત્ર ને માત્ર શ્રી નરેન્દ્ર મોદીજીને પાડવા માટે સત્તાની જે લોભ લાલચ જે હતી અને દરેક પાર્ટી એમના એજન્ડા આપણને ખબર જ હતા શરૂઆતથી કે આ લોકો ભેગા કેમ થયા છે. એમના કોઈ એજન્ડા નતા, એમના એજન્ડા હતા નરેન્દ્ર મોદીજીને હરાવો, ભારતીય જનતા પાર્ટી જે વિકાસના કામ કરી રહી છે એને અટકાવો. અને આપ જુઓ કે જ્યારે તમારી નીતિ રીતિ સરખી ના હોય ત્યારે ભગવાન શ્રી રામ પણ એમને આશીર્વાદ નથી મળતા અને સનાતનનો શ્રાપ લાગ્યો છે. કોંગ્રેસ પહેલાથી એવા વ્યક્તિઓ સાથે બેઠી હતી કે સનાતન એચઆઈવી છે, ડેન્ગ્યુ છે, સનાતન સમાપ્ત થવું જોઈએ. ઉદમેલન જે ભારતમાં પહેલી વાર આવું થયું કે ઉદમેલન એટલે સમાપ્ત, કે સનાતન સમાપ્ત કરવું જોઈએ. આજે એમને ખ્યાલ આવી ગયો કે બાવીસ જાન્યુઆરી સુધી સમગ્ર ભારતમાં જે સનાતનીઓ અને બધા જ ધર્મના લોકોએ ભગવાન શ્રી રામના નામ લીધા, જયકારા કર્યા, એટલે એમને ખ્યાલ આવી ગયો કે આ તો ભગવાન શ્રી રામ કે સનાતનને સમાપ્ત કરવું અશક્ય છે, અને એ લોકો એ પાપ કરી ચૂક્યા હતા. અને એટલા જ માટે બાવીસ જાન્યુઆરી ભગવાન શ્રી રામના આશીર્વાદ જેને મળવાના હતા મળી ગયા, અને જે લોકો રહી ગયા એ બીજા દિવસથી આપ જુઓ એ કામ જાય છે, એ કામ જાય છે. આપ પાર્ટી પંજાબમાં કોંગ્રેસને સીટ આપવા તૈયાર નથી, તો પશ્ચિમ બંગાળમાં કોંગ્રેસના ભારે પડી રહી છે. તો આ જ છે પિનલજી કે રાજકારણમાં તમે પહેલા પોતાની પેટી તો બાંધો, પછી બીજાની સહાયતા કરો. આ તો બધા ભેગા એવા થયા હતા કે શ્રી નરેન્દ્ર મોદીજીનો સામનો કરવા, પણ એમના ઘણા નેતાના મેં ગઈકાલે સ્ટેટમેન્ટ સાંભળ્યા કે નરેન્દ્ર મોદીજીની ભાજપનો તમારે સામનો કરવો હોય તો ગઠબંધન જરૂરી છે. એનો મતલબ એવો થયો કે એક પણ પાર્ટીમાં ક્ષમતા નથી.
અને આ મહાગઠબંધનને તોડવા માટે બીજેપી કંઈ પણ કરશે નિલેશજી. હવે જો નીતિશ કુમારની વાત છે તો નીતિશ કુમારને પણ સ્વીકારવા માટે તૈયારી બતાવી છે બીજેપીએ.
તો રાજકારણ છે, જ્યારે નીતિશ કુમારજીના કન્વીનર બનાવવાના હતા ત્યારે કોંગ્રેસ પાર્ટીએ દગો કર્યો. એ જ રીતે સૌપ્રથમ નીતિશ કુમારે ઇન્ડિયા ગઠબંધનના કદાચ ભેગા કરવા માટે પાર્ટી નથી, એ પરિવારવાદ સિવાય કોઈ નથી. એટલા જ માટે તમે જુઓ ગઈકાલે મમતા બેનર્જી ફસી ગયા, આજે નીતિશજી કોઈ ખબર નથી, હજી અપડેટ ચાલુ છે, કદાચ આવશે તો મીડિયા સમક્ષ આવશે.
એટલે સૌથી પહેલા તમે બોલ્યા નિલેશજી કે આ રાજકારણ છે. નિશાંતભાઈ શું કહેશો? એમ તો જ્યારે પહેલો સવાલ તેમણે કર્યો કે નીતિશ કુમાર સાથે ને સ્વીકારવા માટે બીજેપી તૈયાર, ત્યારે સૌથી પહેલા બોલ્યા રાજકારણ છે. નિશાંતભાઈ શું કહેશો? મહાગઠબંધનની આ સ્થિતિ, જે પ્રકારે એક પછી એક પક્ષો હવે પોતાની રીતે લડવાના મૂડમાં જોવા મળી રહ્યા છે, શું થશે આ મહાગઠબંધન?
પિનલ, સૌપ્રથમ તો જ્યારે મને Gtpl દ્વારા આવેદન આપવામાં આવ્યું કે મારે આ શોમાં આવવાનું છે ચાર વાગે, તો મને વિષય બતાવવામાં આવ્યો તો મહાગઠબંધન એની પરિસ્થિતિ.
હમ
પરંતુ મારા ભારતીય જનતા પાર્ટીના મિત્ર જે એમની પાંચ મિનિટનું ભાષણ બોલ્યા, એમાં ચાર મિનિટ તો એમને રામ મંદિરને પ્રભુ શ્રી રામનો ઉલ્લેખ કર્યો.
જી
એટલે હજી પણ અમને એમના દિમાગમાં હજી પણ આ દેશની બેરોજગારી, આ દેશમાં જે અત્યારે અત્યાચારનો માહોલ છે, દેશમાં મહિલાઓ પર થતી જે સુરક્ષાની બાબતો આવી ગઈ છે, એના વિશે એમને કોઈ ચર્ચા કરવામાં રસ નથી. પરંતુ એમને ટોપિક એ સમજી ના શક્યા કાં તો તમારો સવાલ ના સમજી શક્યા. તમારા સવાલનો જવાબ આપવા માંગુ છું. મહાગઠબંધન એટલે કે ઇન્ડિયા ગઠબંધન, જે ખરેખર ઇન્ડિયા નામ બોલતા ભારતીય જનતા પાર્ટીના લોકોને એટલી નફરત છે કે એ લોકો ઇન્ડિયાનું નામ પણ પ્રોપરલી બોલી નથી શકતા. આ લોકો જ્યારે સત્તાની લાલચની વાત કરે છે, સાડા નવ વર્ષ સુધી આ જ ભારતીય જનતા પાર્ટી પ્રધાનમંત્રી મોદીજીની અગ્રણીમાં સાડા નવ વર્ષ સુધી એનડીએ મિટિંગ બોલાવી. જ્યારે ઇન્ડિયાનું ગઠબંધન બન્યું પછી એમને એનડીએ ની મિટિંગ બોલાવવી પડી, છત્રીસ અલગ અલગ નાની મોટી પાર્ટીઓને ભેગી કરવી પડી અને એનડીએ નું નવું ગઠબંધન બનાવવું પડ્યું. આ જ ડર સાબિત કરે છે કે ઇન્ડિયા ગઠબંધનથી આ લોકોને પહેલા જ દિવસથી કેટલો ડર વ્યાપેલો હતો. કેમ તમે સાડા નવ વર્ષથી એનડીએ બોલાવી ભાઈ?
નહીં તો નિશાંતભાઈ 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 તો ઇન્ડિયા ઇન્ડિયા
તમારે બોલાવી ને સત્તાની લાલચ.
તમને છે
ગઠબંધન પણ, ઇન્ડિયા મહાગઠબંધનની વાત કરીએ તો એ પણ
બેન, તમારો પ્રશ્ન કોંગ્રેસના પ્રવક્તા નથી
તો
ડરના
સમજી શકતા.
સાહેબ, તમારી વચ્ચે નતો બોલ્યો.
કારણે બનાવેલું ગઠબંધન છે.
ડિસિપ્લિનમાં રહો પેલા
શું પ્રશ્ન આપો છો અને શું બોલી રહ્યા
નિશાંતભાઈ,
ડિસિપ્લિનમાં,
છે?
નિશાંતભાઈ, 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 એટલે નિશાંત
ડિસિપ્લિનમાં. પ્રભુ શ્રી રામની મર્યાદાનું પાલન કરો. નિલેશભાઈ, પ્રભુ શ્રી રામની મર્યાદાનું પાલન કરો, ડિસિપ્લિનમાં રહો.
એ નહીં, પ્રશ્ન શું પૂછો છો, જવાબ શું મળે છે?
પ્રભુ શ્રી રામની મર્યાદાનું પાલન કરો. ખાલી પ્રભુ શ્રી રામ બોલવાથી ના થાય
નિશાંતભાઈ, એક
ડાયનાસોર લુપ્ત થઈ ગયું, આ
મર્યાદાનું પાલન.
મિનિટ, નિલેશભાઈ, નિલેશભાઈ,
પ્રભુ
કોંગ્રેસ પણ લુપ્ત
નિલેશભાઈ
શ્રી રામની
થઈ જશે.
આપની પાસે આવીશ.
મર્યાદાનું પાલન કરો, ડિસિપ્લિનમાં રહો.
નિલેશભાઈ, આપની પાસે આવીશ.
તમારી પાર્ટી પ્રભુ શ્રી રામની મર્યાદાનું પાલન નથી કરતી, હું જાણું છું.
ચર્ચાને આપણે સાંભળી શકીએ એવી રીતે કરીશું પ્લીઝ. ઓકે નિશાંતભાઈ, નિશાંતભાઈ,
શાંતિ રાખો, સવાલ મને કરવામાં આવ્યો છે,
અરે તમે દર્શન કરવા નથી જતા ને કોને
નિશાંતભાઈ,
વચ્ચે ના બોલો. પ્રભુ શ્રી રામની મર્યાદાનું પાલન કરો,
તમે શિખામણ આપો છો? શરમ આવી
નિલેશભાઈ, એક મિનિટ, આપની
મર્યાદાનું પાલન
જોઈએ.
પાસે આવીશ.
કરો. પ્રભુ શ્રી રામની મર્યાદાનું પાલન કરતા શીખો.
નિલેશભાઈ, આવી રીતે ચર્ચા નહીં થઈ શકે પ્લીઝ. નિશાંતભાઈ, ઓકે, સમય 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 અહીંયા સમય સમય વેડફાઈ રહ્યો છે.
પ્રભુ શ્રી રામની મર્યાદાનું પાલન કરતા શીખો.
નિશાંતભાઈ, સવાલ એ છે કે આપે વાત કરી કે ડરના કારણે એનડીએ ગઠબંધન, તો ઇન્ડિયા ગઠબંધન પણ શું ડરના કારણે થયું છે? ક્યાંક એક પછી એક જે રીતે તમામ જે પ્રયાસો છે બીજેપીને પાડવાના જ્યારે નથી એ ક્યાંક સફળ થયા ત્યારે ઇન્ડિયા મહાગઠબંધન પર બન્યું છે, તો એ પણ ડરના કારણે બનેલું ગઠબંધન છે. નિશાંત,
પિનલ, ઇન્ડિયા ગઠબંધન એ ડરના કારણે નથી બન્યું. ઇન્ડિયા ગઠબંધન એ કોમન મિનિમમ પ્રોગ્રામ ઉપર બન્યું છે. આ દેશમાં જે તાનાશાહી તાકાત ભારતીય જનતા પાર્ટીની છે, જે ઈડી અને સીબીઆઈ નો દુરુપયોગ કરીને, આ ભાઈને કહો કે પ્રભુ શ્રીરામની મર્યાદા શીખીને આવે.
હમ નિલેશભાઈ, હું આપની પાસે આવીશ.
એમના દાંત જોવા માટે કોઈ બેઠું નવરું નથી.
જી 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 પ્લીઝ પ્લીઝ પ્લીઝ, અહીંયા કોઈ પણ વ્યક્તિગત પ્રહારો ના કરો પ્લીઝ.
આ ભાઈને શીખવાડો. ખાલી પ્રભુ શ્રીરામનું નામ બોલવાથી મર્યાદા ના હોય.
જનતા માટેની અહીંયા વાત કરી રહ્યા છે આપણે.
શરમ આવી જોઈએ એમને, શરમ આવી જોઈએ એમને.
નિશાંત, નિલેશભાઈ, હું આપની પાસે આવીશ.
આવી રીતે પ્રભુ શ્રીરામનું નામ બોલીને મર્યાદા મર્યાદા પુરુષોત્તમનું અપમાન કરી રહ્યા છે. ડિસિપ્લિનમાં નથી રહેતા. એમને કહો પહેલા ડિસિપ્લિનમાં રહેતા શીખે.
ઓકે નિશાંતભાઈ, આપની નિશાંતભાઈ, આપની ચર્ચાને આપણી ચર્ચાને આગળ વધારીશું.
એમની પાર્ટીને કહો પહેલા ટ્રેનિંગ આપે એમને કે ડિબેટમાં Gtpl જેવી પ્રસિદ્ધ ચેનલમાં આવીને આવી રીતે હસવાનું
નિશાંતભાઈ પ્લીઝ, આપ આ ફોરમનું સન્માન કરશો
જય શ્રી રામ,
ના હોય, વાત સાંભળવાની હોય.
અને પ્લીઝ જ્યારે આપની પાસે આવીશ ત્યારે વાત કરીશું.
એમને કહો થોડું શીખવાડો પિનલ પહેલા.
નિશાંતભાઈ, નિશાંતભાઈ, સમય વ્યર્થ થઈ રહ્યો છે, ચર્ચાને આગળ વધારીશું.
જય જય શ્રી રામ.
પિનલ, મારી વાત બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું. ઇન્ડિયા ગઠબંધન એ એક મિનિમમ પ્રોગ્રામ ઉપર બનેલું ગઠબંધન છે. અમે તો જમીનથી જોડાયેલી પાર્ટી છે. અમે તમામ લોકોની જોડે સીટ શેરિંગ કરવા માટે હંમેશા માટે તત્પર હોઈએ છીએ અને તૈયાર હોઈએ છીએ. પરંતુ જે રીતે પ્રધાનમંત્રીજી સંસદમાં સ્ટેટમેન્ટ આપતા હોય છે, મેં અકેલા સબ પે ભારી, ત્યારે સાબિત થઈ જતું હોય છે આ ભારતીય જનતા પાર્ટીમાં કેટલો ઘમંડ વ્યાપેલો છે.
બીજા લોકો તૈયાર નથી.
ઇન્ડિયા ગઠબંધનમાં સબકુછ સલામત છે. ઇન્ડિયા ગઠબંધનના અમારા જે પરિબળો છે, અમારી જે સાથી પાર્ટીઓ છે, જો એમને કોઈ મનમુટાવ હશે તો એમની સાથે ચર્ચા વિચારણા કરીને એ મનદુખ દૂર કરવામાં આવશે. કોઈ પણ જગ્યા ઉપર તમે જુઓ કે જેડીયુ તરફથી કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ નથી આવ્યું, નથી અરવિંદ કેજરીવાલનું કોઈ ઓફિશિયલ સ્ટેટમેન્ટ આવ્યું.
જી ઓકે નિશાંતભાઈ, આપની પાસે આવીશ. કેટલાય મનમુટાવ અત્યારે તો સામે આવી રહ્યા છે. પ્રશાંતભાઈ, બંનેને આપણે સાંભળી રહ્યા છીએ.
જી
જી, હું આપની પાસે આવીશ. નિશાંતભાઈ, ફરી એક વખત આપની પાસે આવીશ. પ્રશાંતભાઈ, કોઈ મનમુટાવ નથી નિશાંતભાઈનું કહેવું છે. આપણે ઘણા સમાચારો સાંભળી રહ્યા છે, સૂત્રો પરથી જે પ્રકારની માહિતી મળી રહી છે, મમતા બેનર્જીની વાત હોય, આમ આદમી પાર્ટીની વાત હોય, હવે નીતિશ કુમારની વાત છે. શું આપને પણ લાગે છે મહાગઠબંધનમાં હજી સબ કુછ સલામત હૈ?
કોઈ એક પાર્ટી પોતાની સત્તામાં એટલું બધું આગળ વધે અને જો હુકમી વધતી જાય ત્યારે એના સિવાયના તમામ પક્ષ ભેગા થવાનો પ્રયત્ન કરે, એવું આ ઉદાહરણ ભારત દેશમાં આઝાદી પછી બીજી વાર બન્યું છે.
હમ
પહેલી વાર ઇમરજન્સી થઈ અને ઇમરજન્સી પછી આ જયપ્રકાશ નારાયણ અને મોરારજી દેસાઈની આગેવાની હેઠળ લગભગ બધા પક્ષ ભેગા થયા અને ઓગણીસો સિત્યોતેર ઇઠ્યોતેર નું જે ઇલેક્શન થયું એમાં ઇન્દિરા ગાંધીની સામે, કારણ કે એની તાનાશાહી વધી ગઈ હતી, ઇમરજન્સી જેવી વસ્તુ એમણે લાદી હતી.
હમ
એ જ વસ્તુ આ દસ વર્ષના શાસનમાં ક્યાંક વિરોધ પક્ષને એવું લાગ્યું કે આપણે છૂટા છવાયા એકલા એકલા, કારણ કે જે મૂળ ઇન્ડિયા ગઠબંધનમાં જે પક્ષો ઘટક પક્ષો છે એ બધા નાના નાના સ્થાનિક પક્ષો છે, અને એ સ્થાનિક પક્ષોને એવું લાગ્યું કે જો એકલા છૂટા છવાયા આવી રીતે રહીશું અથવા લડશું તો કંઈ હાથમાં આવશે નહીં, એટલે ભાજપની સામે આ દેશમાં જીતવા માટે આપણે બધા એક થવું જરૂરી છે. અને એનો પાયો નીતિશ કુમારે બિહારમાં નાખ્યો. બિહાર આમ સૌથી પહેલા નાખ્યો તો કેસી રાવ તેલંગાણાએ, અને ત્યાર પછી બિહારથી ચાલુ થયું, નીતિશ કુમારે આગેવાની લીધી અને ધીરે ધીરે એક કરતા ગયા.
હમ હમ
પહેલા મિટિંગો કરીને બધાને માનસિક રીતે તૈયાર કર્યા કે આપણે બધા એક થવું જરૂરી છે. એ માનસિકતામાં બધા એક એક થયા અને પછી એક નામ આપવામાં આવ્યું ઇન્ડિયા ગઠબંધન. ગઠબંધન એવું સરસ નામ મળ્યું ઇન્ડિયા, એના પરથી એવું લાગ્યું કે આ ખરેખર એક મોટો, જેમ દર વખતે કહે કે મોદીનો ધડાકો, એમાં
પણ હવે શું, હવે જ હવે શું પ્રશાંતભાઈ, હવે તો એ નીતિશ કુમાર ફરી એક વખત બીજેપીમાં જોડાવાના સંકેતો આપી રહ્યા છે.
એ જ કહું છું. હવે છેલ્લા દસ પંદર દિવસથી જે આખી મુવમેન્ટ ચાલુ થઈ છે, ક્યાંક ટીએમસી ની નારાજગી બહાર આવી, ક્યાંક આમની, ક્યાંક બસપાએ સામેથી કહી દીધું કે એ કોઈની જોડે નહીં, આમ આદમી પાર્ટીએ પણ ક્યાંક કહી દીધું કે અમે પંજાબમાં સીટ શેર કરવા માંગતા નથી.
હમ
અને નીતિશ કુમારની, કારણ કે મૂળ તમે સમજો નીતિશ કુમાર એટલા પીઢ રાજકારણી છે, આ દેશમાં રાજકારણની હવા માપવાળાના જો કોઈ મોટા ડોક્ટર હોય તો નીતિશ કુમાર છે. જેમ રામવિલાસ પાસવાન હતા કે જેની સરકાર એમાં હું બેસવા તૈયાર છું, એમ નીતિશ કુમારને ક્યારેક પોતાની ઇનસિક્યોરિટી લાગી કે જો ભાજપ સાથે વધારે રહી તો અહીંયા જેડીયુ પૂરું થઈ જશે અને અડધું જેડીયુ ભાજપમાં જતું રહેશે, એટલે એમણે ઝીરો પાડી અને પોતે સીએમ રહીને આરજેડી નો ટેકો લીધો.
હમ હમ
હવે આરજેડી ને એવું લાગે છે કે નીતિશ કુમાર કન્વીનર બને, પીએમ બને, કારણ કે જો અત્યારે એક વસ્તુ બહુ સ્પષ્ટ છે કે મેજિક ફિગર બસો તોતેર ની બહુમતી ઇન્ડિયા ગઠબંધન નજીક આવી શકે એવી ક્ષમતામાં નથી, તો નીતિશ કુમાર ભેગા રાખશે, આગળ હારશું તો પોતે પોતે સીએમ ચાલુ રહેશે, એ આરજેડી ની ઇનસિક્યોરિટી થઈ.
જી
વત્તા નીતિશ કુમારની માથે જે કઈ તડી ઇન્ડિયા ગઠબંધનના નામે વાગી, એને પોતાને એવું લાગ્યું કે આના કરતા જો સામે છેડે ક્યાંક ભેગો રહું તો આવતીકાલે, એટલે કે હવે આ બે હજાર ચોવીસ ના પરિણામ પછી હું ક્યાંય સારા પદ ઉપર એમનામ પણ બેસી શકીશ, ભાજપમાં હોઉં તો બી ન હોઉં તો બી, એટલે ઇન્ડિયા ગઠબંધનમાં ના રહું એના મને ફાયદા વધારે છે, એવું ક્યાંક ઇનડાયરેક્ટલી એ હવામાન માપી ગયા છે. અને ખાસ કરીને રામ મંદિરનું જે
આપી ગયા છે, પણ પ્રશાંતભાઈ બીજેપીએ તો શરત મૂકી છે, સૂત્રો પરથી તો એવી જ માહિતી છે કે સીએમ પદ છોડવું પડશે. એટલે જો નીતિશ કુમાર સીએમ પદ છોડવા માટે તૈયાર હશે તો જ એ ગઠબંધન થશે.
તો હવે આપણે થોડું ઊંડું ઉતરવું પડે કે આ શું બીજેપીની તો ચાલ નહોતી ને કે નીતિશ કુમારને આ બાજુ મોકલવા, પછી આ બધું ઊભું કરવું અને આ બાજુ લોકસભાની મોટી એક ગાજર આપવું અને અહીંયા સીએમ પદ છોડાવડાવવું. કારણ કે નીતિશ કુમારે જ્યારે બીજેપી સાથે છેડો જોડ્યો ત્યારે એમની ટર્મ હતી કે મુખ્યમંત્રી પદ તો હું કોઈને નહીં આપું મારા સિવાય, અને તો જ ભાજપનો ટેકો લેવા તૈયાર છું.
હમ
અને ત્યારે એ જ રીતે એમને બનાવ્યા, જેવી રીતે મહારાષ્ટ્રમાં એનસીપીની સરકાર એટલે એકનાથ શિંદેની સરકાર બની, તો એ જ રીતે ભાજપને ગમે તેમ કરી રાજ્યમાં મોટા ભાઈ રહેવું છે અને કેન્દ્રમાં પણ મોટા ભાઈ રહેવું છે.
જી
એ મોટા ભાઈની ભૂમિકા ભજવવામાં નીતિશ કુમારની અત્યાર સુધી ના હતી, એટલે ક્યાંક ને ક્યાંક આ ચકેડું આખું ફેરવ્યું અને હવે અત્યારે એવું પરિસ્થિતિ છે જો બની શકે.
નિલેશભાઈ, શું કહેશો? પ્રશાંતભાઈ જે અંદાજો લગાવી રહ્યા છે એની માટે આપનું શું માનવું છે?
બિહારના પૂર્વ પૂર્વ મુખ્યમંત્રી કપૂરી ઠાકુરને મરણોત્તર ભારત રત્ન મળ્યો. આ અમારી સરકારે આ રીતની એક બધા લોકોની સર્વ સન્માન હોય કે એ લોકોને પૂજ્યા છે, પણ એમના જ ગઠબંધનના નેતાઓ, એમના જ છોકરાઓ, નીતિશજીનું આજનું લેટેસ્ટ એક સ્ટેટમેન્ટ જુઓ કે ભાઈ હવે પરિવારવાદ તો બહુ વધી ગયો.
જી
પરિવારવાદની સીધી સમીકરણ કહું કે એક જ પરિવારના બધા જ પ્રધાનમંત્રી, આ પરિવારવાદ છે.
નિલેશભાઈ, એ જ એક મોટું સંકેત હતું, એ જ્યારે મળ્યું ને ત્યારથી જે સંકેત હતો કે ક્યાંક નીતિશ કુમાર હવે બીજેપી સાથે ફરી ગઠબંધન કરી શકે છે.
કદાચ પેનલમાં બેઠેલા મિત્રો ના સમજે તો મૂર્ખ છે. થોડા જ સમયની રાહ જોવાની છે, જોવાનું છે શું થઈ રહ્યું છે. આપણે કદાચ બહુ અર્જન્ટ વાત ના કરી શકાય કે કદાચ વહેલા જઈએ, પણ જે પણ થશે ભારતની જનતાની સેવામાં જે લોકો જોડાશે, ભારતીય જનતા પાર્ટીને કોઈની જરૂર નથી. જે લોકો એનડીએમાં છે એ લોકો છે અને અમારે અમે પૂરા બહુમત સાથે છીએ અને અમે જે કામ કરેલા છે પિનલજી, અમને વિશ્વાસ છે કે આ લોકોને સનાતનનો શ્રાપ લાગશે.
હમ
આ લોકો દૂધમાં દહીંમાં બેમાં પગ મૂક્યા છે ને તો પાર્ટીનો ધનોત્પન્ન થઈ રહેશે. અને એટલા જ માટે ડાયનાસોર અત્યારે હાજર નથી, કારણ કે લુપ્ત થઈ ગયો છે. એવી રીતે આ કોંગ્રેસ પણ આ પરિવારવાદ લુપ્ત થઈ જશે. આ લોકોને ખબર નથી કે આ જે પાપ કરી રહ્યા છે, પાંચસો વર્ષ સુધી તમે પોતે એશોરામ કરતા હતા અને ભગવાન શ્રી રામના તંબુમાં રાખતા હતા. બેન, ઈચ્છા શક્તિ જોઈએ.
નિલેશભાઈ, આપને એક રિક્વેસ્ટ છે, આજે મહાગઠબંધન પર ચર્ચા છે.
અને એટલા જ માટે કહી રહ્યો છું કે રાજનીતિથી નહીં, લોકનીતિથી ભારતીય જનતા પાર્ટી આવશે.
નિલેશભાઈ, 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 આપને એક રિક્વેસ્ટ છે, આજે મહાગઠબંધન પર ચર્ચા છે, આપણે ચૂંટણીમાં પણ એવું જ કરીએ છીએ, એક અલગ જ મુદ્દો લઈને આવી જઈએ છીએ. આ ચર્ચામાં પણ આપ એ જ કરી રહ્યા છો. હંમેશા જે મુદ્દા પર હોય એના પર વાત કરીએ.
બેન
આજે ચૂંટણી, આજે વાત રામ મંદિર પર નથી, રામ મંદિર પર ઘણી ડિબેટ થઈ, દિવસથી લઈને રાત સુધી એના પર જ ચર્ચા થતી હતી.
બેન હું એટલું જ કહેવા માંગી કે ગઠબંધનમાં બેન પેનલ
આજે ચર્ચા છે મહાગઠબંધનને લઈને.
પિનલબેન ગઠબંધન આ લોકોનું માત્ર ને માત્ર એક લોભ લાલચ માટે જોડાયેલા હતા. આપ જુઓ કે ખાલી સીટ બટવારાના લીધે કેવા ભાગતા થઈ ગયા, ક્યાં ગયા, પેલા હાથ ઊંચા કરતા હતા કે સ્ટેજ ઉપર સમાતા નતા. આજે એમાંથી શોધવા પડે છે. તો કોંગ્રેસના પ્રવક્તા જોડે જવાબ માંગો, કેમ તમે આ પાર્ટીમાંથી તમે નીકળી ગયા? તેમ પંજાબમાં કેટલી સીટો આપી, આંકડો લો. પશ્ચિમ બંગાળમાં કોંગ્રેસે કેટલી સીટો આપી, આંકડો લો. કારણ કે આ બધા જ લોકો કોંગ્રેસ જોડે ફોટો પડાવવા તૈયાર નથી.
નિશાંતભાઈ, શું કહેશો, કોંગ્રેસની આ સ્થિતિને લઈને આ સ્થિતિ જોવા મળી રહી છે કે ક્યાંક મેઇન જે પાર્ટી હોય કોંગ્રેસ, તેનું જો નેતૃત્વ સફળ ન જોવા મળી રહ્યું હોય, એની સ્થિતિ ક્યાંક નબળી જોવા મળી રહી હોય, એટલા માટે આજે તમામ બીજા પક્ષો છે છેડો ફાડીની તૈયારી બતાવી રહ્યા છે. નિશાંતભાઈ, એવો આક્ષેપ પણ સીધો નિલેશભાઈ કરી રહ્યા છે.
પિનલ, રાજનીતિમાં આક્ષેપો થાય, એની સામે સાબિતી પણ હોય. ઇન્ડિયા ગઠબંધન હજી એની મજબૂત પરિસ્થિતિમાં છે. આજે પણ આજે પણ ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન રાહુલ ગાંધીજીનું સ્ટેટમેન્ટ બહાર આવ્યું છે કે ઇન્ડિયા ગઠબંધન મજબૂતાઈથી ભારતીય જનતા પાર્ટીની તાનાશાહીનો અંત લાવવા માટે ચૂંટણી સાથે રહીને લડશે. સવાલ રહ્યો નીતિશ કુમારનો, તો
તો નિશાંતભાઈ, મમતા બેનર્જીનું સ્ટેટમેન્ટ આપણે નથી સાંભળ્યું?
ના, બિલકુલ સાંભળ્યું છે. મમતા બેનર્જી એવું
જી,
એમને સાંભળ્યું નથી લાગતું.
કીધું કે અમે મમતા બેનર્જી, મને મને ટોટલી બધાના સ્ટેટમેન્ટ ખબર છે અને હું
છતાં પણ આપ કહેશો સબ કુછ સલામત હે? જી
બેન પિનલબેન, એ
ડિટેલમાં સ્ટેટમેન્ટ આપી શકું છું,
બિલકુલ.
સ્ટેટમેન્ટ સમજાવો ને ભગવંત
પરંતુ અત્યારે
નિલેશભાઈ, આપની પાસે આવીશ.
માનજીનું, મમતા
અત્યારે ઓફિશિયલી
નિલેશભાઈ, આપની પાસે આવીશ.
બેનર્જીનું સ્ટેટમેન્ટ સંભળાવો ને
મમતા બેનર્જીનું સ્ટેટમેન્ટ મમતા બેનર્જીનું સ્ટેટમેન્ટ પિનલ ઓફિશિયલી ક્યાંય એવું નથી કે હવેથી અમે ઇન્ડિયા ગઠબંધનમાં નહીં રહીએ.
નિલેશભાઈ, હું આપની પાસે આવીશ પ્લીઝ.
એમને સીટ શેરિંગ ઉપર જે એમનું દુઃખ વ્યક્ત કર્યું હતું, અમારા પાર્ટીના અગ્રણીઓ એમની સાથે ચર્ચા કરી રહ્યા છે અને ભારત જોડો ન્યાય યાત્રા જસ્ટ આજે જ પશ્ચિમ બંગાળમાં પહોંચી છે.
હા
રાહુલ ગાંધીજીની પણ કદાચ મમતા બેનર્જી સાથે મિટિંગ થશે.
હમ
હું પહેલા જ બોલ્યો કે જ્યારે પરિવારમાં સભ્યો વધારે હોય તો દરેક પરિવારના સભ્યોની જે આશા હોય એ આશાને નિરસ્ત કરવા, દુરુસ્ત કરવા માટે સમય લાગતો હોય, સમય લાગી રહ્યો છે.
પિનલબેન, નોટ કરવામાં આવે.
તો નિશાંતભાઈ, સબ કુછ સલામત એવું તો ના જ કહી શકાય.
પરંતુ જે રીતે ભારતીય જનતા પાર્ટીના, પિનલ એક સેકન્ડ, પિનલ
નિશાંતભાઈ બોલ્યા છે કે મમતા બેનર્જી દુખી છે સીટ
નિલેશભાઈ પ્લીઝ,
પિનલ એક સેકન્ડ,
બટવારાથી.
નિલેશભાઈ પ્લીઝ, નિલેશભાઈ, હું આપને રિક્વેસ્ટ કરીશ, હું આપની પાસે આવીશ પ્લીઝ.
ભારતીય જનતા પાર્ટીના સુશીલ કુમાર મોદી, ભારતીય જનતા પાર્ટીના તત્કાલીન ઉપમુખ્યમંત્રી સુશીલ કુમાર મોદી હમણાં બે દિવસ પહેલા જે સ્ટેટમેન્ટ આપેલું કે નીતિશ કુમારજી માટે બીજેપીના રસ્તા બંધ થઈ ગયા છે, તો થૂકેલું ચાટવાની વાત તો આ ભારતીય જનતા પાર્ટી વાળા કરી રહ્યા છે. સત્તાની લાલચ તો આ ભારતીય જનતા પાર્ટીના લોકો બતાવી રહ્યા છે. અમે તો કોઈ જગ્યા ઉપર એવું સ્ટેટમેન્ટ નથી આપ્યું કે નીતિશ કુમાર જશે તો શું, નીતિશ કુમાર નહીં જાય તો શું. અત્યારે હાલની પરિસ્થિતિમાં તમારી જો ડિબેટ કરી રહ્યો છું, નીતિશ કુમારજી ઇન્ડિયા ગઠબંધનના મજબૂત પરિબળ છે.
ભાઈ નિશાંતભાઈ, જો આ તો રાજકારણ છે, મહાગઠબંધનમાં છે ને આપ પણ આમ આદમી પાર્ટી સાથે બેઠા છો, આ તો રાજકારણ છે. એટલે કોંગ્રેસ પણ મહાગઠબંધનમાં બધા જ વિરોધ પક્ષોની સાથે બેઠી છે. આમ આદમી પાર્ટી કે જેની સામ સામે લડતા હતા એની સાથે પણ મહાગઠબંધન કરીને બેઠા.
બિલકુલ, અને મજબૂત અને મજબૂત પક્ષો સાથે બેઠા છે અમે. પિનલ, તમને યાદ અપાઈ દઉં, અમે મજબૂત પક્ષો સાથે બેઠા છે. ભારતીય જનતા પાર્ટીના જે આડત્રીસ એનડીએ ના ગઠબંધનના પક્ષો છે એમાંથી છવ્વીસ પાર્ટીઓની તો ઝીરો એમ ઝીરો એમપી ની સીટ છે, ઝીરો સાંસદની સીટ છે, ઝીરો.
બેન, સીટ માંગો ને ખાલી. પંજાબમાં કેટલી સીટ મળી, પશ્ચિમ બંગાળમાં કેટલી મળી, આંકડો માંગો ને ખાલી.
અને એમાંથી પાંચ પાર્ટીઓનું તો હજી ચૂંટણી કમિશન ઓફ ઇન્ડિયામાં ચૂંટણી કમિશન ઓફ ઇન્ડિયામાં તો હજી રજીસ્ટ્રેશન નથી થયેલું. આવું તો આ લોકોનું એનડીએ નું ગઠબંધન છે.
ઓકે પ્રશાંતભાઈ, શું લાગે છે આપને?
લાલચ કોને કહેવાય એ મહારાષ્ટ્રના રાજકારણ પરથી તમને પ્રીતિ થાય છે કે લાલચ કોને કહેવાય?
નિશાંતભાઈ જે વાત કરી રહ્યા છે, હજી પણ મમતા જ્યારે જી ઓકે નિશાંતભાઈ, પ્રશાંતભાઈ, હજી પણ આશાઓ છે, મમતા બેનર્જી સાથે પણ વાત થઈ શકે છે, બધું જ સચવાઈ જશે મહાગઠબંધનમાં, શું લાગે છે આપને?
એ જ કહું છું, જે રીતે ગઠબંધન બન્યું અને કામ થતું હતું એવું લાગતું હતું કે આ વખતે બહુ મક્કમતાથી આ ગઠબંધન આગળ વધશે, જે ગઈ વખતે નહોતું થયું.
હમ જી
બે હજાર ઓગણીસમાં ઓગણીસમાં માત્ર યુપી પૂરતું ગઠબંધન રહ્યું હતું. તો આ ન આ જ વસ્તુ આ રીતે આગળ ચાલશે કે કેમ?
હમ
હવે સીટ શેરિંગ સૌથી મોટો પ્રાણ પ્રશ્ન આ લોકોનો હતો અને સીટ શેરિંગમાં કોંગ્રેસ પહેલા દિવસથી ખબર જ છે કે મેક્સિમમ સમાધાન કોંગ્રેસે કરવાનું છે. જો કોંગ્રેસની માનસિક તૈયારી હશે કે આ સીટ શેરિંગ ગમે તેમ કરીને, કારણ કે જો ગઠબંધન આગળ વધે અને કંઈ પણ પરિણામની દિશામાં આગળ વધે તો ફાયદો કોંગ્રેસને થવાનો છે. એની સામે કોંગ્રેસે ઘણું બધું મૂકવાનું છે અને સમાધાન કરવાનું છે. છેલ્લે આમાં મોટા ભાઈ તો કોંગ્રેસ જ બનવાના છે. તો ટીએમસી, આમ આદમી પાર્ટી, બિહાર અને અમુક
પણ પ્રશાંતભાઈ, કોંગ્રેસ પર કેટલો ભરોસો? આ બધા જ જે અન્ય પક્ષો છે એમને કોંગ્રેસ પર કેટલો ભરોસો?
ગઠબંધનની જેટલી મિટિંગ થઈ એમાં આપણે જોયું કોંગ્રેસે એવું કીધું છે કે અમે ક્યાંય કોઈ પદના ઉમેદવાર કે કોઈ બીજી રીતે વાત કરવા માંગતા નથી, અમે
એક ટકો પણ
હમ હમ
ભાજપને હરાવવા માંગીએ છીએ. તો શું એ વસ્તુ શક્ય છે? સત્ય છે, શક્ય અને સત્ય છે કે કોંગ્રેસ ક્યાંય કોઈ મોટું પદ નહીં માંગે. ચલો, શું નીતિશ કુમારને, મમતાને કે અરવિંદ કેજરીવાલને આગળ કરવા કે અખિલેશ યાદવને આગળ કરવા તૈયાર છે કે તમે પ્રધાનમંત્રી કે ડેપ્યુટી પ્રધાનમંત્રી તમે બધા બનો અને કોંગ્રેસ ક્યાંય નહીં, ખાલી મંત્રીમંડળમાં ભેગા રાખજો અને ચૂંટણી લડો ચોવીસની? શું આ વસ્તુની તૈયારી કોંગ્રેસની છે? એ જ રીતે કોંગ્રેસ બધી જ જગ્યાએ સીટ શેરિંગમાં તૈયાર છે.
નિશાંતભાઈ, નિશાંત, એટલું બધું એટલું બધું સમાધાન કોંગ્રેસ કરી શકે? એક મિનિટ પ્રશાંતભાઈ, આપની પાસે ફરી આવીશ. નિશાંતભાઈ,
બિલકુલ, ઇન્ડિયા ગઠબંધનની ત્રણે ત્રણ મિટિંગમાં સ્પષ્ટપણે ખડગે સાહેબે કીધું છે કે અમને કોઈ પદની લાલચ નથી. ઇનફેક્ટ લાસ્ટ જે મિટિંગ થઈ એમાં એમાં નીતિશ કુમારજીનું નામ આગળ પણ કરવામાં આવ્યું હતું કન્વેનર તરીકે, પણ નીતિશ કુમારે બીજા બીજા દિવસે સામેથી ના પાડી કે મારે કન્વેનર નથી બનવું. સામે મમતા બેનર્જી, ટીએમસી એવું કીધું કે ખડગેજીને કન્વેનર બનાવવામાં આવે. એટલે ઇન્ડિયા ગઠબંધનમાં કોઈને પણ કોઈ હોદ્દાની પડેલી હોય એ વિષય નથી. વિષય માત્ર ને માત્ર જે ભારત દેશની ત્રણસો લોકસભાની સીટો છે કે જેના ઉપર અલગ અલગ પાર્ટીઓ અલગ એક જ સીટ ઉપરથી લડે છે અને વોટનું ડિવિઝન થઈ જતું હોય છે, એ વોટનું ડિવિઝન ના થાય અને ભારતીય જનતા પાર્ટીને મજબૂતાઈથી વન ટુ વનના માર્કિંગથી હરાવી શકાય એ વિષય ઉપર આગળ વધીને ઇન્ડિયા ગઠબંધન કામગીરી કરવા માંગી રહ્યું છે અને આગળ જતા કરશે. હું હજી પણ ફરી કહું છું કે કોઈ પણ પાર્ટીને, કોઈ પણ પ્રાદેશિક પાર્ટીને અથવા કોઈ રાષ્ટ્રીય પાર્ટીને ઇન્ડિયા ગઠબંધનના કોઈ સ્ટેપથી પ્રોબ્લેમ હશે તો અમારા વરિષ્ઠ નેતાઓ એમની જોડે ચર્ચા કરીને સોલ્યુશન આવશે અને તમારા માધ્યમ દ્વારા તમે એ વિષય ઉપર ડિબેટ પણ કરતા હશો.
પ્રશાંતભાઈ, પ્રશાંતભાઈ જે વાત કરી રહ્યા છે, જો એ ખરેખર કોંગ્રેસની વાત છે તો બધી જ રીતે સમાધાન તૈયાર કરવા માટે કોંગ્રેસની તૈયારી જોવા મળી રહી છે. શું લાગે છે, તો શું ભવિષ્ય જોઈ શકીએ છીએ આપણે? જી પ્રશાંતભાઈ, પ્રશાંતભાઈ.
મને કે જો ઇન્ડિયા ગઠબંધન આ જ રીતે આગળ વધે, હું બહુ સ્પષ્ટ વાત છે કે ભારતના નકશાના બે ભાગ પાડો, ઉપરનો આખો બેલ્ટ જેને હિન્દ બેલ્ટ કહેવામાં આવે એની બસો સીટો, દસ રાજ્યો, એ બીજેપી માટે બહુ સેફ સીટો છે.
ઇન્ડિયા ગઠબંધનના ચાર રાજ્યો એવા છે જે બહુ જ પરિણામલક્ષી ભૂમિકા ભજવી શકે એમ છે, જેની અંદર વેસ્ટ બંગાળ, મહારાષ્ટ્ર, કર્ણાટક અને બિહાર, અને આ ચારની એકસો ને બોતેર સીટ થાય છે.
હમ
આ એકસો બોતેર સીટ ઉપર ગઠબંધન સારી રીતે કામ કરે, સીટ શેરિંગમાં કોઈ પણ જાતનો મનમોટાવ ના રાખી અને એક અને નેક બનીને જો કામ કરે તો ભાજપને કે એનડીએ ને તકલીફ પડે એવી પરિસ્થિતિ છે.
હમ
પણ આ જો સીટ શેરિંગને લઈ અને બધી જગ્યાએ જો તણખા ઝરવાનું ચાલુ થાય અને પોતપોતાના ઉમેદવાર જો ઉભા રાખે, હવે એવું બી બની શકે કે સીટ શેરિંગ ના જ બને, પણ
પણ પ્રશાંતભાઈ, ચાલુ થાય એટલે આપણે જોઈ શકીએ છીએ, મમતા બેનર્જી, ભગવંત માનની વાત કરીએ, હવે નીતિશ કુમારની વાત કરીએ, એટલે ચાલુ તો થઈ ચુક્યું છે.
પણ ચાલુ એટલે હું એવું માનું છું, પણ પિનલ હું એવું માનું છું આ બધી જગ્યાએ કોંગ્રેસે સ્વીકારી લીધું, કારણ કે આમ બી કોંગ્રેસ ક્યાંય છે નહીં.
હવે આ બધું સાચવી શકશે ખરી કોંગ્રેસ?
વેસ્ટ બંગાળમાં કોંગ્રેસની સંસદ સભ્યની સીટ કેટલી છે, પંજાબમાં કેટલી છે, બિહારમાં કેટલી, આ બધી જગ્યાએ ક્યાંય છે જ નહીં,
હમ હમ
આઠ છે પંજાબમાં, આઠ છે પંજાબમાં, મેજોરિટીમાં છે, તેર માંથી આઠ છે.
એને મૂકી દેવું જોઈએ.
જી
પંજાબમાં સરકાર બદલાઈ અને પંજાબમાં આઠ સીટ છે અત્યારે, તો સીટ શેરિંગની ભરમીમાં દિલ્હીમાં તમારી પાસે કશું નથી. એટલે આની ઓવરઓલ જો પર્સપેક્ટિવથી જોવા જાઓ તો કોંગ્રેસ સમાધાન કરવા તૈયાર હોય તો જ ઇન્ડિયા ગઠબંધન આગળ વધશે, બાકી નહીં વધે.
જી ઓકે. નિલેશભાઈ, વાત થઈ થોડા પહેલા, થોડી વાર પહેલા નિશાંતભાઈએ જે પ્રકારે વાત કરી કે નીતિશ કુમારને જે પ્રકારે તમે સ્વીકારવા તૈયાર નતા ને હવે જે માહિતી મળી રહી છે કે ભાઈ સીએમ પદ નહીં આવે તો ગઠબંધનની તૈયારી, એટલે બીજેપી પણ એમાં એમાં જ માને છે કે ગમે તે થાય, પહેલા જે કંઈ પણ સ્ટેટમેન્ટ આપ્યું હોય, પણ જ્યારે પોતાનો ફાયદો હોય ત્યારે કોઈને પણ સ્વીકારવા માટે, આવકારવા માટે તરત જ તૈયાર જોવા મળે છે, પછી ધારાસભ્ય હોય, કોઈ પણ પક્ષ હોય કે કોઈ પણ મોટા નેતા હોય.
મેં કોંગ્રેસના પ્રવક્તાની વાત સાંભળી તો મેં નોટ કરી, કદાચ તમે પણ નોટ કરી હશે કે ભાઈ અમને કઈ પદ જોઈતું નથી, અમારે કોઈ એટલી શરતો નથી. પણ બે હાથ કપાઈ ગયા હોય બેન તમારા, મમતા બેનર્જી એમને પોતે જ કહ્યું કે દુખી છે. દુખી કેમ છે? કારણ કે કોંગ્રેસે હંમેશા મનમાની કરી છે. મમતા બેનર્જીને ખબર જ હતી કે કોંગ્રેસ દગો આપવા વાળી પાર્ટી છે. ભગવત માનની વાત કરી, ભગવત માનજીનો આજ સવારનું સ્ટેટમેન્ટ જોઈ રહ્યો છું કે સીટ શેરિંગમાં એ પણ દુખી છે, એ આપવા જ તૈયાર નથી. તો એનો મતલબ એવો થયો કે નિશાંતભાઈને કદાચ ખબર નથી લેટેસ્ટ ન્યૂઝ શું છે. એમને એમ જ છે કે ભાઈ ગઠબંધન રેડી છે, થઈ રહ્યું છે, કોઈ તકલીફ નથી.
ભગવંત માન આમ આદમી પાર્ટીના અધ્યક્ષ છે. ભગવંત માન આમ આદમી
પણ
નિશાંતભાઈ આપની પાસે
પાર્ટીના અધ્યક્ષ છે
તકલીફ એમને
આવીશ,
ભાઈ.
ખબર નથી.
ભગવંત માન,
નિશાંતભાઈ આપની પાસે
દિલ્હી ફોન
who is Bhagwant
આવીશ,
કરે દસ જણ પર તો ખબર પડે
Mann? આમ આદમી પાર્ટીના
નિશાંતભાઈ
કે તકલીફ નીકળી
અધ્યક્ષ છે.
આપની પાસે આવીશ,
ગઈ છે બહાર, હવે હવે એમના હાથમાં નથી રહી.
Who is Bhagwant Mann? Who is Bhagwant Mann? આમ
કારણ કે
નિશાંતભાઈ
આદમી પાર્ટીના અધ્યક્ષ છે
વોટ સીટ
એક સેકન્ડ, આપની પાસે આવીશ,
કોઈ?
શેરિંગમાં તમારો ભાગ જ ના હોય બેન, તો કઈ રીતે
કોઈ કોઈ નિર્ણય લઈ શકે છે ભગવંત માન આમ આદમી પાર્ટીના? ખોટી
નિશાંતભાઈ હું આપની પાસે
ગઠબંધન
ખોટી વાતો કરો
આવીશ,
શક્ય બને?
છો. તમારી વાતો કરો ને ભાઈ, તમારી વાત કરો.
એક મિનિટ, આપની પાસે આવીશ, આનો જવાબ મેળવી નિશાંતભાઈ.
શિવસેના જતું રહ્યું તમને છોડીને, ઉદ્ધવ ઠાકરે જતા રહ્યા, નીતિશ કુમાર જતા રહ્યા તમને છોડીને, અકાલી દળ તમને છોડીને જતું રહ્યું, પીડીપી તમને છોડીને જતી રહી.
અરે ભાઈ, પણ પહેલા તમારું તમારું પોતાનું ગઢ તો સાચવો.
તમારી સાથે રહ્યું કોણ? તમારી સાથે કોઈ રહેતું નથી, કારણ કે તમે ડરનો માહોલ વ્યાપેલો છે. તમે લોકોની પાર્ટીઓને નષ્ટ કરી નાખો છો. તમે પ્રાદેશિક પાર્ટીઓનું બાળ મૃત્યુ કરવા માટે તુલ્યા છો, એટલે તો તમારાથી બધા છૂટા થઈ ગયા. કેમ તમારે એનસીપી નો સહારો લેવો પડે છે?
આ આ હતાશા છે નિશાંતભાઈ, હતાશા છે.
કેમ તમારે એનસીપી નો સહારો લેવો પડે?
આ થોડી સંયમ રાખો, તકલીફ થશે.
તમારે અજીત પવારનો સહારો લેવો પડે?
હજુ તો ઇલેક્શન આવ્યું નથી.
તમારે શિંદે નો સહારો લેવો પડે?
જી જી નિશાંત, એક મિનિટ સામે નિલેશભાઈ, નિલેશભાઈ ઘણા સવાલો કર્યા છે.
તમારે બાલુઆતીનો સહારો લેવો પડે?
નિશાંતભાઈ કોઈ જવાબ આપની પાસે? નિલેશભાઈ.
એ હતાશ થઈ ગયા છે, એમને ખબર પડી ગઈ છે કે ડિપોઝિટ સુધી જપ્ત થવાની છે, એટલા માટે હતાશા છે. પણ આપણે એમની જોડે સંવેદના છીએ, કારણ કે ખબર છે કે મમતા બેનર્જી, નીતિશ કુમાર આટલી મોટી પાર્ટીના ગઠબંધન વાળા અમને આ પોતે દગો આટલા ભૂતકાળમાં આપેલા છે, એટલે એમને ખબર છે કે કોંગ્રેસ કોઈની નથી અને એટલા જ માટે
ઓકે ઓકે નિલેશભાઈ, સમય ખૂબ જ ઓછો છે, સમય ખૂબ જ ઓછો છે. એક જ સ્ટેટમેન્ટ નિશાંતભાઈ, ખરેખર લાગે છે આપને સીટોની વહેંચણી કરી શકશો જે પ્રકારની સ્થિતિ છે? ખૂબ જ શોર્ટમાં જવાબ નિશાંતભાઈ.
શક્ય જ નથી બેન.
પિનલ પિનલ ઓલમોસ્ટ પચાસ ટકા કામ પતી ગયું છે, પચાસ ટકા બાકી છે અને આગામી બે ત્રણ દિવસ, અઠવાડિયાની અંદર તમારી પાસે સીટ શેરિંગનો આખો ફોર્મ્યુલા તમારા હાથમાં ઓન પેપર પણ આવી જશે.
એક મિનિટ. ઓકે ઓકે જી, ઓકે પ્રશાંતભાઈ, શોર્ટમાં શું લાગે છે આપને મહાગઠબંધનનું ભવિષ્ય?
મહાગઠબંધન અત્યારે તો આમ જ્યાં સુધી જેને કહેવાય કે ક્લેરિટી બહાર નથી આવતી સીટ શેરિંગ ફોર્મ્યુલા સાથે, અને ફોર્મ્યુલા આયા પછી પણ કેટલા મનથી, કારણ કે જો યુપી નું ઉદાહરણ ફરી પાછું આપું તો સપા બસપા ભેગા થયા ત્યારે પંદર સીટ આયા, સપા બસપા ભેગું થયું બે હજાર ઓગણીસમાં.
જી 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 જી
તો એ જ રીતે અત્યારે બસપા અલગ છે, તો બાકી બધા રાજ્યોની અંદર પણ જો કોંગ્રેસનું સમાધાન કેટલી હદે જઈ રહ્યું છે, કારણ કે કોંગ્રેસ પાસે કોઈ એવો પાવર નથી અને ઘણી બધી જગ્યાએ કોંગ્રેસ ત્રીજા નંબરે હતું બે હજાર ઓગણીસની ચૂંટણીમાં, તો કોંગ્રેસ એ સમાધાન કરે અને લોકોને સપોર્ટ કરશે તો અમુક રાજ્યોમાં ઇન્ડિયા ગઠબંધનને ફાયદો મળે એવું છે.
જી બિલકુલ જી જી ચોક્કસપણે. અને જેની માટે તો કોંગ્રેસની તૈયારી જોવા મળી રહી છે, પણ જોવાનું રહેશે કે ખરેખર કેટલા હદ સુધી આ સમાધાન થઈ શકશે. સમય અહીંયા સમાપ્ત થાય છે. નિશાંતજી, નિલેશજી અને પ્રશાંતજી, આપ ત્રણે મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનું ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much. તો મહાગઠબંધન પર કરી છે ચર્ચા. જે પ્રકારે એક પછી એક જે પક્ષ તરફથી જે પ્રકારના નિવેદનો સામે આવી રહ્યા છે તેને સાંભળતા ક્યાંક ચિંતાનો વિષય બન્યો ઇન્ડિયા મહાગઠબંધન, જેને લઈને અહીંયા ચર્ચા કરી છે. ક્યાંક હજી પણ જોવા મળી રહ્યું છે કે એને સાચવવાના ચોક્કસપણે પ્રયાસો હાથ ધરવામાં આવશે અને બધા જ પક્ષો પોતાની રીતે કંઈક ને કંઈક સમાધાન કરશે તો ક્યાંક આ મહાગઠબંધન સચવાશે, પરંતુ જો બધા જ પક્ષો પોતાનો સ્વાર્થ જોવા જશે તો ફરી એક વખત એ જ પ્રકારના પરિણામો જોવા મળશે જે આપણને અત્યાર સુધી જોવા મળ્યા છે. લોકમંચમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.